જામનગર મહાનગરપાલિકા ભાજપ ચાલીસ ટકાની ભાગીદારી હિસ્સેઓ છે છે ભાજપના સાથે ચાલીસ ટકાની ભાગીદારી થી કામ કરતા હોય એમ રંગમતી નદી હોય નાગમતી નદી હોય જે કંઈ આપણી જામનગરની નદીઓ છે એને હું ઊંડું ઉતારવાની કામગીરી સુદલામ સુદલામ અભિયાન દ્વારા કરવામાં આવી હંમેશા જામનગર મહાનગરપાલિકામાં પાંચ લાખથી વધારે જે કામગીરી કરવામાં આવે એના ટેન્ડર બહાર પાડવા પડે છે પણ કોઈ જાતની નહીં આજુબાજુના ખેડૂતોને કહેવામાં આવ્યું કે આપ આપના સો ખર્ચે માટી ઉપાડી જાઓ અને રંગમતીને ઊંડી ઉતારવાનું કામગીરી કરી પણ એ દરમિયાન તમે જોવો છો કે આઠ કરોડ થી વધારે આઠ કરોડ થી વધારે જેટલી રકમ ચેરમેનને દરખાસ્ત કરીને મંજૂર કરી દી આ રંગમતીના જે ઊંડી ઉતારવાના પૈસા દેવા માટે

જે સ્ટેન્ડિંગ કમિટી છે સ્ટેન્ડિંગ કમિટી નહીં પણ સેટિંગ કમિટી છે અને દર વખતેની જેમ આમાં ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે વાત રહી જામનગરમાં વોર્ડ નંબર છ વોર્ડ નંબર તેર વોર્ડ નંબર સોળ આમાં ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે અને એસી કોડથી વધારે પણ છ નંબરમાં જે વીસી પ્રોજેક્ટ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક પાટલા દરવાજે ભારતીય જનતા પાર્ટીના નેતાની સાથે કોન્ટ્રાક્ટર સાથે ભાગીદારી રાખી અને પ્લોટ પાણીને લાકડા જેવા કામ કરે છે નથી કોઈ ત્યાં અધિકારીઓ

જે ભાગીદાર ભાગીદારી વાળા પદાધિકારીઓ છે એની અમે વિજિલન્સ તપાસ માંગણી કરી છે અમે ચેરમેનને ખાસ કરીને ચેરમેનની ફરજિયાત ચેરમેનના ત્યાંથી અભિપ્રાયથી આ દરખાસ્ત મંજૂર થાય છે ત્યારે અમે ચેરમેનને આવેદન પત્ર આપ્યું છે અને આ આવેદનની માંગણી અમારી એવી છે કે જે ભ્રષ્ટાચાર થયો છે એ પ્રજા સમક્ષ આવે આવતા દિવસોમાં અને અમે આની વિજિલન્સ તપાસ માંગી છે અને મુખ્યમંત્રી સુધી આ રજૂઆત કરવામાં આવી છે આવતા દિવસોમાં